આવું નહીં થાય મારા.
લે એ એ બેલિયા પતલ પતલ આ ભલવાન તલ
ઓ
વાળી આ તતલ આ આ પાવલો પતલ ભલવાનું પત્તા ધાલ નહીં લેવાના પત્તા ધાલ.
ના
અલ્યા ખબર પડતી નહીં લે ખબર. આ રૂમાલ લે રૂમાલ લે પતલ પતલ
ના મને નુમાન પકડ્યો. તારી માન ચોકન તો કોઈ દાડો મી ભરી નહીં આવું.
પતલ પતલ
એ પેલા ગાય જતી રહે તોડી.
ના જતી લે પતલ લે ફોન ભલ ભલ મુપાલો ભલ.
હા
અલ્યા ભલવા કાકી યાર
અને નાખવા કોણ જા? હા
મુ થયો મુ થયો
આ ડોહો તો શીરો ખવડાવે ખૂબ વંગારેલો,
ચીલો લઈ લે ફોન થઈ યાર.
પણ પાકો શીરો રાજઘરાનો કાઢ્યો હો.
તું ભલવાન તાર ભલવાનું
એ પેલો કાઢ્યો પાતળો ખાજો બે જણા.
કંટાળી ગયો યાર તારાથી હું તો.
પડતો નહીં, ચડી ગયો છે.
અલ્યા તદી ભલે તો હોય લે ફોન ભલે તો કદે
પણ આવા રાજઘરાનો શીરો મેં કદી જોયો જ નહીં કે ગાયો કાઢ્યો.
પેલો મેલવાના નકા પોતા ફોડી નાખજો પાટો.
લે ઉપર આ બધા
એટલે હવે ચાલુ.
હું નહીં પાડું, હું બીજું ભરે. જાડુ જાડુ છે, હું ભરે શીરો તારા પરવાનું.
ફૂલા આવું ના તાલા હો.
ના હું હા ના વંધારેલું વંધારેલું હું ભરે. આ શીરો તારા.
આ ઉપલાય ઉપલાય ઉપલાય
જવું મારા બા.
હા
હું ખવડાવો હો?
ભાઈ, શું ખાય? ચાર ખાય, બીજું શું ખાય કયો?
હા
ચાર ચાર.
રાજગરાનો હું કે વાતો.
હા, આ ખાય આ
આવું લાયા
ચાર છે ચાર.
મંચુરિયન આવ્યું. આ તો મંચુરિયન ખવડાવી.
લે ભલ ભલ
હા તો પાવડો તો લાય.
તું દાંતે લઈ લે દાંતે લે.
ખરેખર શું કરવાનું?
ના કા
મળી જોડ્યા છે બે બે મળી જોડ્યા છે, ધોળા બગલા જેવા છે.
મારા રૂમાલ તો મેં હતા.
મને નું માના નથી પેલું તોતલ લે.
તો તોતલ નહીં, હું તો તોતલ મને નહીં આવે પકડતા. તોતલ તારા પકડવાનું તોતલા
લે આ બે યાર તે તામ દાવ માલ લે તોતલ. તદી થોન ભલી છો આથું ભલી જાત
આવતું જ નહીં.
આથું ભલ પતલ.
એટલે પેલી ચકલી ચાલુ કરી લે, પકડો લે ડોય લે.
હાથ તો વા, હાથ તો વા.
ડોલ પકડ, ડોલ પકડ, ચેડી જોજે પછી બંધ થઈ જાય ચેડી.
અલે બંધ થઈ ગયું તંદિલમાં.
હું કરવાનું મોઢું પેલા કાઢી દીધું હોત તો.
આ રાજગરા શીરો આવ્યો, રાજગરાનો શીરો આવ્યો આ બાજુ.
એ તાલા લેવાનો
મારાથી નહીં થાય.
પતલ. એ એ બેલિયા આ તોતલ પતલ.
આ ડોહો જેટલું ખવડાવે, આ બાજુ તો હન, આ બાજુ તો એક બાજુ રાજગરાનો પતો.
અલે આ બાજુ આય લે તારાથી કંટાળી ગયો પતલ.
ઓમ ફેવર.
અલે પતલ કઈ પતલ પતલ. એ દોલ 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 પેલું પેલું દોલ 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 દોલ.
તેલ તેલ એના જીવ, તેલ જીવ.
હાથી પતલ લ્યા દોલ હાથી પતલ. બે હાથે પતલ બે હાથે બે હાથે બે હાથે પતલ. હા લઈ જા લઈ જા. આ બાજુ મેલ દે. આ અલ્યા તેલ ના તેવાય લ્યા.
તેલનો ડબ્બો ભર લે.
આ ધવ મુતલ તેવાય લ્યા. ધવ મુતલ તેવાય તેલ ના તેવાય લ્યા.
ઘરનું તેલ
અલ્યા ધલનું નહીં લ્યા ધવ મુતલ.
બા, તલનું તેલ કે તલનું તેલ?
હોભળો ભાઈ, હું અમુક ઘેર જઉં છું, તો એ બધું આ સોણ ભરી કાઢજો હો. હું કીધું હો, આ રાય ના પડી દો, પછી ચાર પૂણો કરજો હો.
કશો વાંધો નહીં. હા ભલી દેવો. હા કશો વાંધો નહીં.
અમુક મને સંતોષ થઈ, બે દાણા આવી ગયા છે કોમ કરી એવા.
ગંભીરભાઈ ચિત્ર બેસો ને તાલપુલો તાલપુલો તલવાન દીધો તાલપુલો.
આ તલોના બધા ડબ્બા ભરવા કીધા.
અલ્યા તલોના દબા નહીં લ્યા તાલપુલો.
આવું ક્યાં મને તો કોઈ ખબર નહીં પડતી.
લ્યા અમે કેવી રીતે સમજાવ મારે આ બેસો ને તાલ પુલો તલવાનો દીધો ગંભીરભાઈ.
હા, એમ કે કતાન
હા ના ડો અને આ લઈ લે દોલ લઈ લે દોલ લઈ લે.
ડબ્બો ચો પડ્યો? ડબ્બો
ડબો લઈ લે પેલા ઉતેલા ના ઉતેલા મેલવા ઉતેલામાં લે ઉતેલામાં.
ડબ્બો ભરતા હું.
અલ્યા ઉતેલામાં પેલો ઉતેલો લે બાજુમાં ઉતેલો. હું થોન ભલું હા કુતાતા બધું હો.
હા હા, આ છીલો છીલો લેતા રથડાનો છીલો.
હા તું થા એ બેલા ઓય હા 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 હા.
હવે એવું કરવાનું? પટી ગયું, પટી ગયું.
લાય વળી જોવા દે, નવા પાછા જેવું કામ કરે છે વળી રાખ્યા છે. ઓહો મારા ઓળખ્યા, આ તો સારું કામ કરે છે. બધા પોયલા ભરાઈ ગયા, મૂતર બધું ભરાઈ ગયું. મારા ઓળખ્યા કોમના માણસો લાગે બે દાડા હો, બેરોનું બોબડું બે દાડા કોમના માણસો તો શું, પણ મારા ઓડિશા ફટાફટ બધું કોમ પટાઈ દીધું છે હો. હારા માણસો ચાલે એવા છે મારા પાસે. અમે જે કર્યું પણ માણસો હારા મોકલી દીધા ડાયા ભાઈએ હો.
હવે આ બેરોથી તો ચોક મોકલવાના.
લે ગંભીરભાઈ એકલા મથું છું પૂછતા હે. એ બે હાથી તો વાળી રાખ્યા છે. કોલ રાખ્યા, કોઈ વાંધો નહીં. હેલો, કોઈ વાંધો નહીં. મારા પૈસા બાકી છે તો હું લઈ આવું કે એટલે દાદા તો જવું નહીં, ગમે થઈ જાય પૈસા તો લેવા જ છે.
હવે તો શાંતિ થઈ ગઈ હો ભાઈ. બે આવી ગયા,
બે આવી ગયા.
બે આવી ગયા. તમે ગયા પછી ભાઈ મારા બીજા બે આવી ગયા.
પૈસા લાવવા મારા બાકી હોય.
જ્યાં ના લેવાના હોય તારે પૈસા તને હિસાબ કરીને બધું ટોટલ કરીને આલી દીધું, તારા ઉપરથી મને હાલવાના થોય.
તમ મારા હા ના હાલવાના પૈસા, મારે લેવાના છે.
કેટલા લેવાના હતા તારા?
તારે હિસાબ કરો, હિસાબ કરો પેલા.
ચીજના હિસાબ કરવાનો કે આવું ચાલતો સુધી હિસાબ કરે તમારે
આવી તો બધા હાથે છેતરી છેતરીને જોવે, બાઈક લાયા છે, ટ્રેક્ટર લાયા છે, ગાડી લાયા છે.
એ તો બધું હોય.
તારે હાથેનું રાખ્યા છે તો પૈસા હાલવા છે.
આ રેટ માથાકૂટ કરે એટલે હેડ જે તારા જેટલા બાકી હતા
લાવો મારા પાંચ હજાર રૂપિયા.
લે પકડ. આમ તું તારે કશું માગતો નહીં, તું અહીંથી સીધો હોય ને ઘરના મુઠિયા સુધી છે લમણો પાછો ના વાળતો. પકડ લે, એ આ પાંચ હજાર રૂપિયા એ લમણો પાછો વાળતો ના ઘેર સુધી. આ તને કીધું પાછું હો.
કશો વાંધો નહીં. સારું
હાર જો હળો લાંબા તકતા ના કોઈ દાડો.
ના ટકું હો રાખો.
હાર જો જો કે કરી રહ્યા છે, આયા છે પાછા.
હારું દઉં છું હું. હા વાંધો હું આમ ફિટ કરી નાખું છું કે નહીં આને.
કોમ ચાલતું લે, આ કોમ ચાલતું.
ઓહો ભાઈ, મજામાં?
હા, હું તો મજામાં. તમે તો?
તમે હવે શું કરો?
અમે તો તોમ ચાલીએ તો પહેલે
કોમ કરવા આવ્યા છો?
બે
કેના અહીં
ધંભેલબાની ધંભેલબાની
ગંભીરભાઈની કોમ કરવા આવ્યા છો? કોમ કરવું હોય તો કરજો.
ઓવા નતા હું અભલ
મારી વાત સાંભળો, કોમ કરા કરાય ને કોઈને પૈસા પૈસા હાલતા નહીં.
હું ધપ્પા માલે લ્યા
એટલે તમારા પહેલા હું હતો તો મેં પૈસા માગ્યા ને એટલે મને કાઢી મેલ્યો ને તમને વાય રાખ્યા છે.
મને એટલો તે તે તલ આ ઓને તોનમાં તો ઓને ઓને તોનમાં તો તે
આ બેને કહું છું તમને બેના, પણ તારે કહેવાનું, હું તો તને કહીને જતો રહું.
ના તું તે તું આવ્યો ને તેવા આ તો તે
હું
ભાઈ
તો મને આનું મોટું થઈને બીક લાગે. હા
તો તેવા દેખ યાર
કડવા નહીં આવ્યો, હું કહેવા આવ્યો છું, કડવા નહીં આવ્યો.
હા
એ રહ્યો આપણો તો તેવા આવ્યો હ.
પાડેલો જન છે.
પાડેલો જે નહીં લે તો તેવા આવ્યો યાર. કેક લે યાર તું એ
ઉભો રહે, ઉભો રહે. ઉઠ, ઉઠ.
હું
તમે ગંભીરભાઈ કોમ આવ્યા છો ને હાથી ભજીયામાં, તો પૈસો પૈસો હાલથી નહીં કોમ કરાવશી. પેલા હું હતો.
હોભલ્યું તું ત્યાં
આ તો શું છે? હા કે ગંભીરભાઈ તમારે પટાઈ દે, મને પેલો પટાઈ દીધેલો હોય એમ કે. હા
અલ્યા પતાવાનું નહીં ત્યાં તો યાર.
આ હું કે તું તો ઓફર કે ગંભીરભાઈ મને
ભાઈ તું કે છે, તું હું તને કહું કે
એ એમ ત્યાં હતા કે ધંભીલ પાવા જે મધુર લાખે ને તોમ તલાવા એ તોમ તલાવ પણ તો એને પૈસા ના પૈસા એ આપતા નહીં.
કે આપણે હું
લા પેલા મને નહીં આવ્યા, પેલા મને નતા આવ્યા, પેલા હું આયા તો હોય.
એટલે અમદાવાદ યાર પૈસા નહીં આપતા પૈસા.
મને હોય પટ કોઈ પટાઈ દીધો તો હવે જન થઈને હોય આવ્યો. હા
અલ્યા
લા એમ નહીં કહેતો ઓય, પેલા હું હતો, હું વાયકણ હાથી ભાજ્યામાં હતો, મને પૈસા આલ્યા નહીં.
મને બીક લાગે. હા
અલ્યા પીવા વગર વાય યાર બેલિયા વાય બાજુ ત્યાં મને તોક્કા તબદમ તો તે
વાયકણ પેલા હું તબેલામાં હતો, કોમ કરતો હતો અને મેં પૈસા માગ્યા, પૈસા પૈસા આલતા નહીં, મને કાઢી મેલ્યો છે.
આ તો તોણી બધીને મારે એમ કે. હા
તું એ તોમ તારજે ભાઈ તું એ
ભાઈ હું આને કઈ કઈ કંટાળ્યો, હવે તમે કહેજો હો, સમજાઈ દેજો હો.
હા હા તું તોલ થાય આ બધું માલા માલામાં આવી ગયો.
હા, તો પાછું કહેવું ના પડે. હા હું જાઉં છું.
તું તોલ તો ધ્યાન જેવો લાગે મને બીક લાગે તાલાથી તો તું દા તે એમ કહેતો તો કે પેલા આ વાય મજૂરી કરતો હતો.
હા
હવે યાર હું તાલા તંતાલી જો પેલા ડોહો આવશે તો બધા પાલથી આપણે થઈએ ત્યો તો તોમ તલીએ યા લે પતલ પતલ જે તું હા તાર ધોલા પેલ લે ધોલા
હો ખાટલો બાટલો નહીં પડ્યો. હો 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 સુઈ ગયો. ના વાળવું વાળવું નહીં.
એ ધોધા હાલું તલજો ઊંધી ના આવે.
એ આ આ
હું કહું
મનો ખબર
આ પાનાજોડી ભાદરવી પૂનમ નો મેરો આવે, પૈસા નહીં લેવા?
પૈસા લેવાના છે ને.
હા તો તું જતા ને જા પૈસા, મને કોઈ સંભળાતું નહીં.
હું મો તો હો એ ઉભો થા.
હા
હવે પદાલ પદાલ
પૈસા તો કહું
પદાલ નહીં લેવો પડે પદાલ.
મેરામ જાવ
હા આપડે પદાલ લેવો પડશે ને.
તો તું જતા જા.
હું જાઉં અને તું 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 તું
હા હું આવું.
તું યાર પદાલ લઈ આવીએ
એમ ઘર છે આવ્યા, પણ ઘર તો જોઈ નહીં.
તો તું ઉપર
હા
તું ઉપર તું ઉપર
ટોકા ઉપર
અલ્યા તું આ ઉપર તું હલો ને તો નેની તુંદી લઈ.
હું આવું હે હેડ, હું આવું હેડ.
હા તું બોલે મારા અંગા અંગા હું ધોલાય ધોલાય
જો જો પાવભાજી વડા પાવ
વડા પાવ વડા પાવ.
હટ હટ હેડ કે હો.
આ નાતો નાતો લે
ના
હા, કોમો બોમો જતો આવું.
અલ્યા તાલે ધમભેલવા તો આપા હમા મળે લ્યા.
ચો જોશો લે, ચો જોશો
હા ધમભેલવા અમે તમારે ધોલી આવતા હતા
ચમ?
પદાલ લેવા પદાલ.
અલ્યા ગોધારો હું પગાર લેવા જ ગોમમાં જઉં છું.
એવું થા આ બેલીઓ મારો લોહી પીજો કે પદાલ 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 અંબાજી દઉં હતી.
ઓવે હા, તે અંબાજી જવું હોય તો તમે જો, અને આપણો નંબર તો તમે દૂધ ભરા રોજ જો જ છો. હા તો હા તો જો લઈ આવો તાર હળો લઈને ઘેર આવો.
એકસો આઠ નંબર એકસો આઠ અમે બે લઈ આવીએ
હા હા, પછી ઘેર આવો, પછી હું આલું.
કશો વાંધો નહીં.
હો
ના પાડી હાલવાનું.
ના ના નહીં પાડતા હો. એમ થયું તો તમે ડાયરેક્ટ વાથી દિલ્હીમાં તો દિલ્હીમાં આપણે દૂધ બલાવા જઈએ ને દૂધ બલાવા.
હા હા, એ બધું આગળ જઈને સમજાવજો બધું.
ઠેલો લઈને બેસી જે
એ બરાબર પૂછજો તો.
હા એ તમે અમદાવાદ લત્તામાં
અલ્યા
રેલગાડી બેહવાનું કી.
ઓવા ઓવા લેલ દાદી બેહવાનું.
એ હલીને પાછા આવજો, પાછા દીકરો હો,
હા હા ધંભીરભા
હા
પાછા આવજો બેટા.
હા હા
અલ્યા પેલા બે જણા જ્યાં છે ત્યાં શું વળ્યા નહીં? મેં તો પગાર લેવા મોકલ્યા છે, મારે તો બેસણીએ વેળા થઈ ગયા દોવાની, હજુ ચમ પાછા વળ્યા નહીં? આમાં આ તો જ્યાં છે લે, ખબર તો કરવી પડશે. આમાં અમે તો પગાર લેવા મોકલ્યા કે વિશ્વા આવી ગયો તો મેં કીધું આ બે દાડા વળી લઈને આવું. તે ડાયાભાઈને ફોન કરવા દે, ડાયાભાઈને ફોન કરવા દે વળી. આ શિખર ચો જ્યાં છે યાર, બેરો બોબડો પેલી એ કરી. હેલો,
હા બોલો ગંભીરભા.
અલ્યા ડાયાભાઈ, અલ્યા પેલા બે માણસો મોકલ્યા હતા, તોતરો ને બેરો બે, તે હજુ તો વળીને પાછા આવ્યા નહીં.
હા હોવા હોવા.
મેં તો પગાર લેવા મોકલ્યા હતા, તે વળીને ઘેર આવ્યા ને. આ તો હમી હોશ થઈ, મારે તો ગાયો દોવાનો ટાઈમ થયો.
હા નહીં હજુ
ના હજુ પાછા વળ્યા જ નહીં. મારા ઓળખ્યા બે બે જ્યાં છે, ગોઝારોને ખબર ના પડે કે દોવાનો ટાઈમ થઈ ગયો, ચાલતો સુધી વાટ જોઈ રહું,
એ શું કરશો તમે ગંભીરભા? હવે મારા પાસે ને એવાનો તો કોઈ ઓળખાણ બોળખાણ નહીં.
કશું ઓળખોણ નહીં.
ના પકોડી બકોડી ખાવા ના આવી ગયા બજારમાં.
એટલે આ પકોડી નાખી એના પકોડી કોઈ પણ મારી પકોડી હોય નેહરી જાય હોય, બોલું બલોલ જતું રહેલા બધું કોમ કર્યા આમાં.
પણ આ તો શંખ ચાલુ હતી, વળી પગાર લઈને ગાટા તો વળી આવે પકોડી ખાવા.
એટલે આ સંગમાં હારું કરજો માં અંબે માં, પણ હોય ઘેર બધી અંબે માં હમણાં રેકામ રેક કરજી, હોય હોય કરજી બધી.
હારું ના આવું તો કાઠું કામ છે ગંભીર મારે.
તમે ઓળખો છો ખરા બધા ચોર રીસન હું છે એ બધું?
ના ના.
એટલે ડાયાભાઈ, એટલે લાખ રૂપિયા પગાર છે મારો, મેં તો પચ્ચા બોથેલો છે ને આ બે ગોજારા હજુ વળ્યા નહીં, મારે તો કરવાનું.
હા તો તો ગંભીરભા હારું, હું એ એવાનું ઓળખાણ તો નહીં. આ તો રસ્તા એ મને ગમમાં બેઠો હતો ને આ બે દાણા કે ભાઈ કોઈ કોઈ હાથી રાખવાનો કે એવું તમે મને વાત કરેલી હતી.
તો ડાયાભાઈ હું કહું અરે બે દાડા કોઈ આગુ પાછું તો નહીં કરે કે?
હા હવે હારું શું ખબર નહીં નાહી જેવા.
હા,
આ તો અત્યારે કેવું થઈ ગયું જમાનો, કેવો થઈ ગયો તમને ખબર હે ને?
એટલે ડાયાભાઈ તો તો લઈ જતા રહ્યું તો ડાયાભાઈ મારે એવું દશા આવશે લે.
હારું કામ તો કાઢવું છે હવે.
હા, હું તો વિશ્વાસ રાખ્યો તો આ તો મારા ઓળિયા વિશ્વાસઘાત ના કરું તો સારું, નકર માર તો બધું રમણ ભમણ થઈ જાય.
શું છે સાચું છે પણ હવે
અને ભાઈ અમે હાથ લઈને વળ્યું તો સારું છે, નકર ગભીર બાને નહીં પૈણ્યા કે નહીં કુંવારા એવું થઈને ઊભું રહે
સાચું છે ગંભીર.
છે. ડાયાભાઈ તો મારું શું તો ભાઈ, આ તો મારા બાપના પૈસા હોય તો હું જીવે ના પાડું, પણ આ તો મુआ લાખ રૂપિયા છે, મારી મજૂરીના પૈસા છે.
હા
ગભીરબા,
એટલે ભાઈ ડાયાભાઈ ચાલુ રાખજો, પોપટ આવ્યો વાત કરું.
પેલા તમારા બે ભાજન હતા,
ઓવા
પેલા જીપમાં બેહીને જ્યાં બે જણા આ જીપમાં બેઠા હતા, બે જણા ઠેલા પર આયેલા હતા ખબર.
ચોકડી ગયા. અરે પોપટ મારું વેદોડ વેદોડ થઈ ગયું,
હા રેડો સોનારો સોનારો સોનારો
મારું બધું રમણ ભમણ કરી નાખ્યું પોપટ. મારી એક મહિનાની મહેનત પોણી પો થઈ.
એ તો જ્યાં તાને લેડો હું સોનારો લે ઉભા તો ઉભા તો ઉભા તો.
અને ગંભીરભા
ભાઈ તમારું નામ લઈને આયા હતા, હું તો વિશ્વાસ એવો રાખ્યો, છોકરોના ગોળી રાખતો હતો અને મારા ઓળિયા પગાર લેવા મોકલ્યો, વળી ઘેર આયા જ નહીં.
પણ પણ ગંભીરભા.
મારે શું હતું ખબર? હું બેઠો તો ને એ બે જણા આયા કે મારે કોઈ હાથી ભજિયા રાખવાના હોય તો કેજો. આ તમે વાત કરી મેં કીધું ગંભીર બાબા આપણા અમે હેરાન થાય ટોકર ઉપાડે એકલા. તે હું એવું ઓળખાણ બોળખાણ કોઈ પૂછી ના મૂકી, ગંભીર બાબા તો પૂછશે.
તો હવે શું કરીએ?
હા લેડો, આ ચશ્મા બસમાં પહેરોડો
હા હેડો, હવે જે થયું એ થયું તાણ હવે
લેડો, જે થવું થઈ ગયો.
અલ્યા હું થયું લા ભાઈ, આ તો મજૂરી કર્યા માં નીકળી જાય આટલો બધો એમનો ના હોય.
બધુંય હાચું. હવે આપણે એ તો એ આપણે કેસે શું કરીએ આપણે કશું આધાર તો છે નહીં. હવે જે થયું એ થયું તાણ હવે.
તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો જે જે ટુ સુંઢિયા વાળા. અને આવા હોર રાખજો પાછા, રાખો તો ન કરીને જતા રહે, હું લેવાનું.